નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શ્રાવણ માસ તેમજ પર્યુષણ પર્વ નિમિત્તે જુનાગઢ જિલ્લામાં નોનવેજના વેચાણ અને જીવ હત્યા પર પ્રતિબંધ માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા કલેક્ટરને રજૂઆત કરી. 25 જુલાઈથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન નોનવેજ વેચાણ અને જીવ હત્યા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદે માંગ કરી છે. સનાતન ધર્મની લાગણીને ધ્યાનમાં રાખી શ્રાવણ માસ અને પર્યુષણ પર્વ સુધી જુનાગઢ શહેર અને જિલ્લામાં નોનવેજના વેચાણ તેમજ જીવ હત્યા પર પ્રતિબંધ લાદવા અંગે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવે તેવી રજૂઆત કરતું આવેદનપત્ર જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરીએ આપવામાં આવ્યું છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય રામ, વીર બજરંગી.
ભગવાન શિવનો મહિમાનો જે શ્રાવણ માસ શરૂઆત થઈ રહી છે, ત્યારે આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સંપૂર્ણ જુનાગઢ જિલ્લામાં કે જે માંસ, મટન, ઈંડા અને જીવ હત્યા ઉપર પ્રતિબંધ લાવવામાં આવે, જેનું આજરોજ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે અને આ અંગેનું તાત્કાલિક ધોરણે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે અને આ જાહેરનામાની કડકાઈથી અમલવારી કરવામાં આવે, જે માટેની કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે.